પોલીસ સ્ટેશનમાં કર્મચારીની ખુલ્લેઆમ દાદાગીરી, ફરિયાદ કરવા ગયેલી મહિલા સાથે કર્યું ગેરવર્તન. ગુજરાત પોલીસની આવી તો કેવી દાદાગીરી કે પોતાનો પ્રશ્નો માટે નાગરિકો પોલીસ સ્ટેશને જઈને કંઈ બોલી પણ ન શકે. સુરતમાં પોલીસ સ્ટેશનમાં પોલીસની દાદાગીરીનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલા પર પોલીસ કોન્સ્ટેબલ ગુસ્સે થયો હતો. ત્યારબાદ પોલીસની ગેરવર્તણૂકનો વીડિયો પણ સામે આવ્યો છે. દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ અડાજણ પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તણૂક કર્યું હતું. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા મહિલાઓનું સન્માન ન જાળવવામાં આવ્યું હતું. આ મામલે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન આવતા હાલ તેમણે તપાસના આદેશ પણ આપી દીધા છે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
એક મિનિટ, એક ચાલો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કઈ તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી કે શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીઓ તમારે
બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
એવું હોય ઘરે
શાંતિ રાખી એમ બોલી.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
બે
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ અમે.
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
છોકરી બેન આવી આવીને આને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો તે. જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બેઠું
કોણે ઉશ્કેરી છે? અમે લખાવીએ છીએ ને એવું, લખાવીએ છીએ ને એવું.
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે. તમે એને નથી બોલતા.
બેસી
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમનો એમનો ગુનો દાખલ કરાવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને બતાવો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો અને ફોન જવા દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય યશલાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓ
હા બેન, તમે બહાર રહો ને.
મારી વાત મારી વાત સાંભળો.
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
જાઓ, મારી વાત મારી વાત સાંભળો. એને એના વિરુદ્ધ બે અરજી
મને એનું લખાણ એવું બધું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલતા નહીં તમે લોકો.
તમે બેન મારો.
એના એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એ એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે બે જાઓ, લખાઈ દે તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે બે કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો તો હું કાઠિયાવાડી છું,
બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને.
બરાબર? તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કરી. હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી બધા.
બે બે વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા જ બેઠા છે, બરોબર?
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી
તમે અધિ
તમે
વાત કરી, અમે
બેન, તમે અધિકારી
તમારાથી નહીં કહેવાતું હોય કે
પ્રેમથી
અધિ.
અમની સાહેબ છે ને સ્ટેશન
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી અમે અમને
લાઈનમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.